ખૂબ મજા આવે હો. ખૂબ મજા આવે. આ લીલુડા મોઢે ખૂબ મજા આવે. પાણી પિયાલે જાય ખૂબ મજા આવે. મારા આયેલા મહેમાનોના ખૂબ મજા આવે.
એ પાલોદર, એ પાલોદર, એ પાલોદર, એ પાલોદર મોટો છે દરબાર, બેઠી મારી જોગણી માં સરકાર. એ પાલોદર, એ પાલોદર, એ પાલોદર મોટો છે દરબાર, બેઠી મારા ગરીબની મોભી સરકાર. જય જોગણી.
એ નગાશીઓ મારા જોગણીના ખૂબ ખમાન મજા, એ ભોને પિયાલે મજા, કર કુવાસીએ મજા, આયેલા મહેમાનોના મજા, એવા મારા જોગણીના પ્રભુ કોઈ ભાઈ. એ ભાઈ એવું આદર્યું છે કે આ ફૂલ કાશી વવાઈ જાય ભાઈ. રામ રામ. એ જાગરિયા, હું જહુ માતા વળી ભાઈ.
તું તો બાવન વીરોની ગુણ રે, આ જહુ તું તો બાવન, તું તો બાવન, તું તો બાવન વીરોની ગુણ રે, જહુભાઈ મોકલી તમે. વાહ.
એ ભાઈ, મારા જવના ખૂબ દાદા રોમ રોમ છે ભાઈ. એ ગવૈયા, તારું ઘર પણ નહીં જવા દઉં ભાઈ. એ ઘર કુવાશે મજા, મારા જવના પ્રભુ કોઈ છે ભાઈ. આયેલા મહેમાનો, એ આ ખોડિયાર પ્રભુ પરમણ રાખશે ભાઈ. હવે હવની જે.
જિંદગીમાં કંટાળો ન રસ્તામાં પડેલો ઈટાળો નડ્યા વગર રતો નહીં લ્યા. મારું તારું કરવા વાળા ચોય ખોવાઈ જા, જતું કરવા વાળા જગ જીતી જા. ઘરના ઓગણા ચકલીઓ ઉડા, ગોમના ગોદડ ગધેડો મોકલ્યા. આવો આવો મારી ચડતી રાતના વાતોના વિહોવા. આવો આવજે આવજે મારી કોણિયારીની પુનૈ, આવો મારી પોચ મોગળીની કરેલી માળા આવો. એ આવો આવો મારા બુઆજીના મળનારી મારી માથે આવો. મારા કીર્તિ ઓભળો ના, મારા ઠાકોર ઓભળો ના, ઠાકોર ઓભળો ના, કંઠયાલ્યો કોયલ ના, કોયલ નું રૂપ લઈ લીધું લ્યા. રૂપ આલ્યું પેલા મોરના મોર જોડેથી ઈચ્છા લઈ લીધી. ઈચ્છા આલી પેલા કાળા મોથાના મોનવી, કાળા મોથમાં મોનવી પાસેથી સંતોષ લઈ લીધો જરા. એ સંતોષ આલ્યો પેલા સંતનો સંત જોડેથી ધરત્યાત લઈ લીધી.
એ ભાઈ ભાઈ હું ચાલાહનના ઠાકોરોની સધી માતા બોલું ભાઈ હો. એ ઠાકોરો, આ મોઢો હોનાનો બની ગયો હો ભાઈ, એવું હું ચાલાહનની માતા બોલું ભાઈ.
જતી રહી મળી પસાઉન્ડ.
એ આયેલા ભુવા ભક્તોને મજા બોલું ભાઈ હો. ભાઈ મહેમાનોને મજા બોલું, આ આયેલી આ કુંવાસીઓને મજા બોલું ભાઈ.
બરોબર ઉતરે ને? થોડું હલર વધારે કરે, થોડું હલર વધારે કરે.
ઓહો, અને મારા બાર બીજના ધણી વાળા રોમદેવજીને યાદ કરવા હોય ત્યારે મારા ધન ધન હિંદવા પીર એ લજિયા રાખો ને. હું તો સમારું, હું તો સમારું એ પેલી સગુણાવી એ લજિયા રાખો ને. હે લજિયા રાખી તમે, લજિયા રાખી તમે હે જુનાગઢમાં નરસિંહ મહેતાના રે એ લજિયા રાખો ને. હા હા હા.
એ ગવૈયો મજા બોલું હો, તે તારા સાઉન્ડે મજા બોલું. હે મુદેડાના મહેમાનો,
હલો હલો
એ કદાચ તમારા મંદિરમાં બેઠી હશું તે તમારી હું, તે આધારે આલમની માતા છું.
હલો.
નહીં ઉતરે છે.
તે ભાઈ ત્રણહોન પોહેર દાડા કદાચ આ તમારી ખોડિયાર હાથમાં હો ભાઈ રજા છો, પણ કદાચ ઓનો અવસર આવે એક દાડો તમે નહીં આપી શકતા ગુના જેવા કરીને તમને ફેવર છે. હા, અલે નહીં હાચવો તો કાલે હું બનાવશે એ તો કદાચ તમારી ખોડિયાર જોડે ને હો ભાઈ.
મળી મળી.
સૌની જય હો ભાઈ.
એટલું તો હાલો ગયણો ન થાય.
ઉપર નખાય ગયણું, કુવા ઉપર નખાય નહીં. એ માળા મુદેડાના મારા મહેમાનો ભળો ના, પણ પેલા કોરોનાએ તો મોનવીના મુઢા ગયણો નખાયો. અરે અરે અરે, કોરોના જેવા કાળમાં મારી ખોડિયાર, મારી આશાપુરા જેવી માતા ના હોત તો માતાનો મોનવી જીવતો ન રોત. એ આવો આવો, મારી કોરોના જેવા રોગોમાં બચાયા તો મારી માથેણ તે બચાયા. એ આવજે આવજે મારી વળતા વાવડ લાવનારી રે.
મળી જતા રહી મળી.
મારી જોગણી તમે પાલોદર મોચવી વેડા બનાવી, એ દાળતી માં જોગણી તમે ચોસઠ જોગણી કેવો. એ એક દાડો મારી જોગણી અરર પેલા સહદેવ જોશી નો વેલડો ફરતો ફરતો પાલોદર જેવા કોમનાયો. પાલોદરના ગોદરા મારી જોગણી જોશી નો વેલડો ઉભો રાખ્યો ના, એ દાડા મારી જોગણી સહદેવ જોશી ન દેવું બોલા. એ સહદેવ જોશી આ પાલોદર મારું છે, અરર હું જોગણી તમોને હેડવા નહીં દઉં લ્યા.
એ દાળ મારી જોગણી ના સહદેવ જોશી બે વચ્ચે યુદ્ધ ચાલ્યું ના, એ દાડો સહદેવ જોશી એ બોન છોડ્યું ના.
મામા.
મળી.
હારું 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 બેહણું બેહવું ને તમારી પેલીનું લઈ આગળ આગળ ને આગળ. પણ ભયો એ તો દરેકને ભૂલ ચૂક તો થઈ જાય, એવું નહીં હોતું, પણ બધા હળી મળી અને સાવ એવા ને એવા રહેજો ત્યાં સુધી તમારી પેઢી તરતી ને તરતી રહે. હું મારા રાવણ ભક્તિની માતાજીની એક બાવળિયા ગવૈયા, હું એક બે દિવસો ભેળી કરી બે હજારની માતા જોવા પેઢી ઉપર જો તમારે કોઈ ખાઈ આવી હું તો ઘણા તોડી ગયા એ બરોબર.
મામા.
આ પેલી આમ ભરજો મત તમે તો આપણે તો હાથ ચાલે છીએ. જો ભાઈ હવની કે કેવું છે ઘણીએ પણ ભુવા ઘણાય છે.
હો કે ઠાકોરો હોભળો નદીરા, કૈલાસ માન ખરો હંસોનો મેળો ભરા, મારા મુદેડામાં નદાસીઓનો મેળો ભરાણો. એ મરી મુદેડાની ઘોડિયા લાવો, આ ઠાકોરો તારી ભક્તિ કરીએ છે જરા. એ મરીઓ ઘોડિયા લાવો. કે એવા છે તના કૈયા પૂજનારા તેરા કે આ ઠાકોરોના તારા જેવી જેવી મળી વગાડો પાવળિયા માતા વળી.
બહુ કામરો દૃષ્ટિ વિદાગર મેળે માતા આવી ભાઈ. સૌને મજા ભાઈ. આ ફરવે ફૂલે ભણે પિયારે ખૂબ મજા બોલું છું ભાઈ. આ સકડી સભાને ખૂબ મજા ભાઈ. મારી કર કુંવર છે, ખૂબ મજા બોલું છું ભાઈ. એ પાવડિયા ભાઈ, તારા તારાનું બહુ મજા કરે છે. એ વગાડો વગાડો જોગણી માતા.
એક લાલ પીળી ચુંદડી વાળી, લાલ પીળી ચુંદડી વાળી, લાલ પીળી ચુંદડી વાળી, લાલ પીળી ચુંદડી વાળી, માતા માયાળો, દેવી માયાળો, જોગ પરા જોગણી માયા લગાડે.
ઓ એ લાલ પીળી ચુંદડી વાળી, લાલ પીળી બંગડી વાળી, જોગણી માયાળુ, જોગણી દયાળુ, કાલોદરની જોગણી એ માયા લગાડીએ.
હું એક રાવણ ભક્તિની જોગણી માતા આવી ભાઈ. ભાઈ અંજવાળો સ્વભાવવાળો હું રમતિયા દેરું છું ભાઈ. મારી કર કુંવરીએ ખૂબ મજા, ભણે પિયાલે જાડે ખૂબ મજા બોલું છું ભાઈ. ભાઈ આ સકડી સભામાં જે જે અક્ષરના ઓતા લઈને આવ્યા છે એ મારી ભૂલ આ ખોડિયાલા રામભાઈ પૂરા કરશે.
મળી જતા રહી મળી
એવું વેળાએ જોગણી માતા બોલું છું.
મળી.
ખૂબ મજા બોલું હો.
મોસરીઓ અમે રે લાગે, એનો કટાળો અમે રે લાગે, ઉદેડાના ઠાકોર અમે કહેવાઈએ.
માતા ખોડલને આપે રે નમે, માતા આશાપુરાને આપે રે.
મહારાજ
બાપુ
આ ભણે પિયાલે
જતા રહે.
મારી કર મજા.
આવજે મારા ખેરાલુ વડગોમના પેલી શેફરની ટેકરી ગવરાઈ, મારા દાહોદની તુમડીના મારા ગોગાયાઓના. આવજે આવજે મારી જમનાપુરની જાડીઓના, મારા કહવા કાશી કોલવડા કરનારા મારા ગોગાયાઓના.
હો એ તારો મોડવો, એ તારો મોડવો, એ તારો મોડવો ભાળીને ઉમંગ આયો, મોડવો દેરા ગાજે છે. એ તારો મોડવો ભાળીને ઉમંગ આયો, મોડવો દેરા ગાજે છે. એ તારા મોડવે, એ તારા મોડવે ખોડિયાર રમવા આયો, મોડવો દેરા ગાજે છે. એ તારો મોડવો ભાળીને ઉમંગ આયો, મોડવો દેરા ગાજે છે. વાહ મારો સાહિબ, વાહ સાઉ, વાહ રાકેશ, વાહ રાકેશ.
આવો આવો મારી સંગના વાજોની મારી સધી આવો. એ આવો આવો મારી જીજે સ્વામી રમનારી મારી સધી આવો.
મારી સધી તમે સંગનો રીહનો કર્યો, પાટણ પિયોર કર્યો, મન માળવો કર્યો. મારી સધી તમે કુણઝોરના ફાળચાનો મળ્યો, જોરા જગમલનો તો મોરાશો, પાવડિયા કુવો તો મોડ્યા. આવજે આવજે મારી સધી આવો.
એ સભાવાળો, ખૂબ ખમા, ખૂબ મજા. એ ગુજરાતના મહેમાનો, ખૂબ ખમા, ખૂબ મજા. એવું પાછળ સંઘના કઈ દીકરા વાળી સતી માતા આવી ગઈ. હે એ સભાવાળા, ઉને મજા, હું કર કુવા છે મજા બોલું. હે કુવા શિવની માતા આવું ભાઈ. હે એ ભાઈ, આવું રંગે સંગે કરીને એવું કરતા રહેજો, હરી મરી ભેળું રહેજો. એવું મુદરા ઠાકોર, હું એવું સતી માતા બોલું લે. હે એ ગોરિયા, તમને ખમા મજા. એ આયેલા મહેમાનો, તમને ખૂબ મજા બોલું હું. હે એ ભાઈ, આ તમારી ખોડિયાર કર કર રચી રહી હો.
જતારી
હે અને હવે હાથી રહેજો લે. આજે ખાસ આપતે વધારે કર્યું આપતા ન ભાઈ વંશી હવારી પર છે તમારે. હા, એવું તમારી
કે ભાઈ મારા વાતો ઓછી કરો, મારી ખોડલનું મોઢું છે તો વાતો કરવા આયા નહીં.
એ
વાતો તો આખી જિંદગી કરવાની છે, પણ આવી માતાની વાતો હોભળીને આપણા મારા રસ્તા પકડવાના છે. વાતો કરે કોઈ ભેળા નહીં વળા, માતાની વાતો ભળશો તો તમારી વેળા નહીં, પણ તમારી પેઢીઓ તરી જાય. વાહ વાહ
સતી માતા એ તો કહેતી જવું ભાઈ. એ ભાઈ, ઘણું કર્યું, ઘણી ખમાન મજા. હવે અહીં ખોડિયાર એવું કહે છે, હવે તમારું ઘડિયાવાળી કોઈ ઘડિયાળ પડ્યું હે જૂનું? હે ભાઈ, હરી મરી ના એનો ઉકેલ કરજો, થઈ જશે એવું માતા બોલું લે. હે એ ભાઈ, તમારા ખૂબ ખૂબ મજા થશે એવું બોલું લે.
મળી જતા રહી. બાલ સાસણ જો ગોમ ગવરાયો, મારી હરિપુરાનો નોમો રાશો. મારી બાલ સાસણ જો ગોમ ગવરાવ મારી સધી આવો, સધી સધી કરતો મારા જીવ જતા રે, મારી સધી આવો.
મામા.
મારા અજીત હોભળના તમારું રાજા સધી ચામુંડ સાઉન્ડ વાગા એકલા એકલા ભલ ભલ પરતી થાળીઓ ને વાટકી ભોંય પડાવ્યા.
મામા.
માઈક આપજો એક. ગબર ઉપર પેપડો માતા અંબાજી, ગોબર ઉપર પેપડો માતા અંબાજી. આ ગોબર ઉપર પેપડો માતા અંબાજી, ગોબર ઉપર પેપડો માતા અંબાજી.
મામા એ આઈ.